નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું દિવાળીના દિવસે વરસાદ પડશે. બોટાદના પડઘા જામનગરમાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. એકત્રીસ ઓક્ટોબરે પીએમ મોદી આવશે ગુજરાત પ્રવાસે. ગુજરાતના રાજકારણમાં મોટા ફેરફારોના એધાન. દિવાળી પહેલા મહિલાઓને મળશે મફતમાં ગેસ સિલિન્ડર. ગુજરાત શિક્ષણ વિભાગની સૌથી મોટી જાહેરાત. દિવાળી વેકેશનની તારીખ થઈ ગઈ છે જાહેર. તહેવારો નજીક આવતા રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. મહિલાઓને મળશે દર મહિને પચીસો રૂપિયા. દિવાળી પહેલા સરકારે ખેડૂતોના પૈસા ન નાખ્યા તો ખેડૂતો કરશે આંદોલન. તો જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે બાવીસો એકમો હપ્તો. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસની તૈયારી શરૂ. શું ખેડૂત આંદોલન માત્ર બહાનું હતું? ઋષિકેશ પટેલની સૌથી મોટી જાહેરાત. વહેલી સવારે મળે છે મોટી ભેટ. ખેડૂતોને મળશે હવે બાવીસ હજાર પાંચસોની આર્થિક સહાય. પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. પીએમ મોદી મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરશે. દિવાળી પહેલા સોના ચાંદીના ભાવમાં થશે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો વરસાદ બાદ હવે અંબાલાલ પટેલની ઠંડીને લઈને આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હાલ ગુજરાત રાજ્યમાં ઠંડીનો જોર ઓછું છે, પરંતુ નવેમ્બર મહિનાના અંતમાં ઠંડી ધીમે ધીમે વધશે. ત્રેવીસ નવેમ્બરથી ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા શરૂ થતાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડશે. છ થી લઈને નવ ડિસેમ્બર વચ્ચે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે હિમવર્ષા થઈ શકે છે. સોળથી લઈને ઓગણીસ ડિસેમ્બરના રોજ માવઠાની શક્યતા રહેશે, જ્યારે ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો વધશે અને જાન્યુઆરી મહિનામાં કડકડ કરતી ઠંડી પણ પડશે. સાથે સાથે મિત્રો, હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ચોમાસાએ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી વિદાય લીધી, જેથી હવામાન વિભાગે પુષ્ટિ કરી છે કે આગામી સાત દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની આગાહી નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોટાદના પડઘા જામનગરમાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. તેર ઓક્ટોબરના રોજ ગુજરાતમાં ખેડૂતો દ્વારા કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો. જામનગરમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકરો અને ખેડૂતોએ ભેગા મળીને ભાજપના અત્યાચાર અને અન્યાય સામે રેલી યોજી હતી. આ પ્રદર્શનમાં ભાજપ હટાવો, ખેડૂત બચાવોના નારા લાગ્યા હતા. બોટાદના ખેડૂત આંદોલનના પડઘા હવે આખા ગુજરાતમાં પડતા ખેડૂતોએ ભાજપ વિરુદ્ધ રોડ ઉપર ઉતરીને વિરોધ નોંધાવ્યો છે. મિત્રો, આ સમાચાર અંગે અમારી ચેનલ માહિતી જગત કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુરુવારથી એકવીસ દિવસીય દિવાળી વેકેશનની જાહેરાત. ગુજરાત શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર મુજબ ત્રણ ઓક્ટોબરથી ધોરણ એક અને બારની છ માસિક પરીક્ષા રાજ્યભરમાં યોજાઈ હતી. આ પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રદર્શન માટે મહત્વની છે. પરીક્ષા પૂર્ણ થતાં સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી, એટલે કે મિત્રો ટોટલ એકવીસ દિવસનું દિવાળી વેકેશન શરૂ થશે.
આ વેકેશન વિદ્યાર્થીઓને તહેવારની ઉજવણી માટે પૂરતો સમય આપશે. બીજું સત્ર છ નવેમ્બરથી ત્રણ મે બે હજાર છવ્વીસ સુધી ચાલશે. મિત્રો, દિવસના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખતા હવે દર વખતની જેમ રાશન કાર્ડ ધારકોને વધુ અનાજ મળશે. હવે રાશન કાર્ડ ધારકોને એક કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં મફત મળશે, સાથે વીસ કિલો ચોખા મફત મળશે. રાશન કાર્ડ ધારકોને કાર્ડ એક કિલો તેલ પાઉચ માત્ર સો રૂપિયાએ મળશે. કાર્ડ એક કિલો ચણા ત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ મળશે. રાશન કાર્ડ ધારકોને એક કિલો તુવેરદાળ પચાસ રૂપિયાએ મળશે. એક કિલો મીઠું માત્ર એક રૂપિયાએ મળશે. રાશન કાર્ડ ધારકોને જો ખાંડ જોતી હોય તો ત્રણ વ્યક્તિ હોય રાશન કાર્ડમાં તો એક કિલો અને જો ત્રણથી વધારે વ્યક્તિ હોય રાશન કાર્ડમાં તો વ્યક્તિદીઠ ત્રણસો પચાસ ગ્રામ દિવાળી તહેવાર નિમિત્તે વધારાની ખાંડ છે રાશન કાર્ડ ધારકોને મળશે અને ખાંડનો ભાવ છે પંદર રૂપિયા. તો મિત્રો, દિવાળી નજીક આવી રહી છે, રાશન કાર્ડ ધારકોને હવે વધુ અનાજ મળવાપાત્ર રહેશે. મિત્રો, દિવસના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરના ગ્રાહકો માટે એક મોટી રાહતની ખબર આવી છે. પેટ્રોલિયમ મંત્રાલય એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો કર્યો છે. હવે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર પહેલા કરતાં ત્રણસો વીસ રૂપિયા સુધી સસ્તો મળી રહ્યો છે. આ ઘટાડો દિવાળી પહેલા સરકારની રાહત પેકેજ યોજના હેઠળ લાગુ કરવામાં આવ્યો છે, જેથી સામાન્ય ગ્રાહકોને વધતી મોંઘવારી વચ્ચે રાહત મળી શકે છે. ચાલો જાણીએ કયા શહેરમાં રાશન કાર્ડ ધારકોને મફતમાં ગેસ સિલિન્ડર મળશે. સરકારે જાહેર કર્યું છે કે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ રૂપિયા બસોથી લઈને ત્રણસો વીસ સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સુધારો એક નવેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવી જશે. પેટ્રોલિયમ કંપનીઓ જેમ કે ઇન્ડિયન ઓઇલ છે, ભારત ગેસ છે અને એસપી ગેસે પોતાના દર અપડેટ જાહેર કર્યા છે. આ પગલાંથી દેશના તેત્રીસ કરોડથી પણ વધુ ગ્રાહકોને સીધો લાભ મળશે. નવા દર મુજબ દિલ્હીમાં ગેસ સિલિન્ડર હવે માત્ર છસો એંસી રૂપિયા મળશે, જ્યારે અમદાવાદ, મુંબઈ, જયપુર જેવા શહેરોમાં ગેસ સિલિન્ડર સાતસો રૂપિયાથી નીચે મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર. કરોડો ખેડૂતો જેમની રાહ જોઈ રહ્યા છે તે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો કઈ તારીખે આવશે એમને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. કઈ ભૂલ કરશો તો તમારા ખાતામાં જમા નહીં થાય. ચાલો જાણીએ તમામે તમામ અપડેટ. તો મિત્રો, વર્ષોથી ખેતી કરતા આપણા ખેડૂત મિત્રો કે જે આર્થિક મદદ મળી રહે એ માટે કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજારની રકમ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ છે. દરેક હપ્તામાં બે હજાર ખેડૂતોને મળે છે. અત્યાર સુધી વીસ હપ્તા ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યા છે. હવે ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો શું આ હપ્તો એટલે કે એકવીસમો હપ્તો શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે? મિત્રો, મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર આપ સૌને જણાવી દઈએ તો કે એકવીસમો હપ્તો વીસ ઓક્ટોબર એટલે કે દિવાળીના દિવસે મળી શકે છે અથવા તો નવેમ્બર મહિનાના અંતમાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. સરકાર દ્વારા કોઈ ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં નથી આવી, પરંતુ મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર ખેડૂતોના ખાતામાં દિવાળી પહેલા રૂપિયા બે હજાર એકવીસમો હપ્તો છે જમા થઈ શકે છે. મિત્રો, તે વિશેષના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા સરકારે ખેડૂતોના પૈસા ન નાખ્યા તો ખેડૂતો રસ્તા ઉપર ઉતરશે. મિત્રો, આ સમાચાર કયા છે ચાલો જાણીએ. તો કે ઉદ્ધવ ઠાકરે ખેડૂતોને સંબોધતા કહ્યું હતું કે હાલની સરકાર કહે છે કે કર્જનું પુનર્ગઠન કરીશું. અમને પુનર્ગઠન નથી જોઈતું, અમને પૂરેપૂરી કર્જ માફી જોઈએ છે.
ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા મળવા જોઈએ. મરઘી ઘર તો એક મરઘીના સો રૂપિયા સરકાર આપી રહી છે. બજારમાં જઈને ચિકનનો ભાવ તો પૂછવો. એક ગાય માટે તાતીસ હજાર રૂપિયા વળતર આપી રહ્યા છે. ગાય માટે તાતીસ હજાર રૂપિયા વળતરમાં ગાંઠું કરું કે શું? ઘરમાં ગાય ખાવા માટે કહે ત્યાં રૂપિયા પચાસ હજાર વિરોધ.
રૂપિયા મળતા જ નથી, એ માટે એક લાખ રૂપિયા ચૂકવવા પડતા હોય છે. અમે તો હેક્ટરના પચાસ હજાર રૂપિયા માંગી રહ્યા છે, જ્યારે એક ગાય છે એ લાખ રૂપિયાની મળે છે. મુખ્યપ્રધાન એમ કહે છે કે અમે મનરેગા હેઠળ પ્રતિ એકર ત્રણ લાખ રૂપિયા આપીશું, તો હું તમારા બધાની વતી મુખ્યપ્રધાનને ચેલેન્જ કરું છું. એટલે કે મિત્રો, આ ચેનલ મારફતે કોઈપણ પ્રકારની માહિતી જાહેર કરવામાં આવતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા, કારણ કે મિત્રો, મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે. આ મિત્રો, આપણા ગુજરાત રાજ્યની માહિતી નથી, પરંતુ ઉદ્ધવ ઠાકરે દ્વારા જે ખેડૂતોની સંબોધીને જે માહિતી આપવામાં આવી છે તમારા સુધી પહોંચાડવામાં આવી રહી છે. તો કે મિત્રો, ઉદ્ધવ ઠાકરે જણાવ્યું છે કે એક લાખ રૂપિયા દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં જમા કરાવો. જો દિવાળી પહેલાં આ રકમ ખેડૂતોના ખાતામાં ના આવે તો ફક્ત મરાઠવાડા જ નહીં પરંતુ આખા મહારાષ્ટ્રનો પ્રવાસ કરીને ખેડૂતો સાથે રસ્તા ઉપર ઉતરીશું. તો મિત્રો, ગુજરાતના આ સમાચાર નથી, મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે દ્વારા ખેડૂતો દ્વારા છે મિત્રો આંદોલન કરવામાં આવી શકે છે. શું દરેક ખેડૂતોને આ લાભ મળવો જોઈએ કે ના મળવો જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપશો. અને મિત્રો, અમારી આ G twenty four live Gujarati channel કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. માત્ર એક મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર તમારા સુધી આ સમાચાર છે પહોંચાડવામાં આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં મોટા ફેરફારોના એધાન. ગુજરાતની રાજનીતિના આગામી દિવસોની રણનીતિ નક્કી કરવા માટે દિલ્હીમાં સીએમ પીએમ નરેન્દ્ર મોદીની નિવાસસ્થાને એક ઉચ્ચ અને સ્તરીય બેઠક યોજી છે. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં ગુજરાતમાં સરકાર અને સંગઠનની સ્થિતિ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલા લોક લોકલ બજારમાં સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ પર જશે. દિવાળી તેમજ પુષ્ય નક્ષત્રમાં એક દિવસ પહેલા જ સોના ચાંદીના ભાવમાં નવા ઐતિહાસિક સ્તરે ભાવ પહોંચ્યા. વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે આજે સ્થાનિક બજારમાં ભાવ પાંચ હજારનો ઉછાળો થયો છે ચાંદીના ભાવમાં અને એનો ભાવ એક લાખ પંચોતેર હજાર પ્રતિ કિલોગ્રામ પહોંચ્યો, જ્યારે ચોવીસ કેરેટ સોનું પણ એક લાખ ઓગણત્રીસ હજાર પ્રતિ દસ ગ્રામ રેકોર્ડે ટચ થયું છે. ભાવમાં જોરદાર વધારાના કારણે પુષ્ય નક્ષત્રમાં ઘરાકીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, દરના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી એકત્રીસ ઓક્ટોબરના રોજ આવશે ગુજરાત પ્રવાસે. કેવડિયામાં પીએમ મોદી બસો અડસઠ કરોડ રૂપિયાના ખર્ચે પાંચ હેક્ટરથી વધુ જમીનમાં મ્યુઝિયમનું નિર્માણ કરશે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિસ્તારના નવા સાયકલ ટ્રેક, વીરબાલ ઉદ્યાન અને વનસાઈ પાર્કની ભેટ આપશે. અવધિ નર્મદા ઘાટ એક્સટેન્શન લોકોને પણ આકર્ષી મ્યુઝિયમ પાંચસો પાંસઠ રજવાડાઓને સમર્પિત થશે, જેમાં તેમના દસ્તાવેજોને ઝાંખીઓનું પ્રદર્શન થશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વહેલી સવારે મોટી ભેટ મળશે. રેલવે દિવાળી અને છઠ પૂજા માટે ઘરે જતા લોકોને ભેટ આપી. મુસાફરોને ટિકિટ બુક કરાવતી વખતે હવે કોચમાં અફસોસ સ્ટેટસ એટલે કે બુકિંગ બંધ દેખાશે નહીં. રેલવે આશરે ત્રીસ લાખ બર્થ ઉમેર્યા છે. ઉત્તર રેલવેના સીપીઆરઓ હિમાંશુ શેખરને ઉપાધ્યાયને જણાવ્યું હતું કે અફકોર્સ સ્ટેટ અંગે એક પાયલોટ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તેનો સારો પ્રતિભાવ મળી રહ્યો છે. ટિકિટ બુકમાં કેટલીક મુશ્કેલીઓ છે જેને દૂર કરવામાં આવી રહી છે. તો રેલવે મુસાફરોને મળશે દિવાળીની મોટી. મિત્ર, આગળના સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર ગુજરાતના ખેડૂતોને મળી શકે છે બાવીસ હજાર પાંચસોની આર્થિક સહાય? શું છે આ યોજના? ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા અનેક યોજના બનાવવામાં આવે છે. આ યોજના થકી ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે, જેમની એક યોજના પીવીસી પાઇપલાઇન યોજના છે. મિત્રો, આ યોજના વિશે તમે સાંભળ્યું હશે. ખેતરમાં પાઇપલાઇન લખાવવા માટે બાવીસ હજાર પાંચસોની સહાય ખેડૂતોને મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે તમારે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં જવાનું રહેશે, ફોર્મ ભરવાનું રહેશે. પીવીસી પાઇપલાઇન યોજનાના લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સાથે ઓનલાઈન અરજી કર્યા પછી તમારે થોડીક ઓફલાઈન પ્રક્રિયામાંથી પાસ થવું પડશે. તો ખેડૂતો માટે પીવીસી પાઇપલાઇન યોજના લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને મળી શકે છે બાવીસ હજાર પાંચસોની આર્થિક સહાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન સહાય મળશે. જી હા દર્શક મિત્રો, જે વિદ્યાર્થી ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા માંગે છે અને તેની જાતિ અનુસૂચિત જાતિ હોય તો તેવા વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન સહિત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નિયમો અનુસાર શિક્ષણ માટે સ્કોલરશીપ મળશે. ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પંદર હજાર અને ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પંદર હજાર, આમ ટોટલ બે વર્ષ માટે ત્રીસ હજાર મળશે. વાર્ષિક આવક મર્યાદાની જો વાત કરીએ તો નવ લાખ રૂપિયા છે. ધોરણ દસમાં જે વિદ્યાર્થીઓને સિત્તેર ટકા કે તેથી વધુ ગુણ હોય આવેલા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ આ સહાય યોજના અંતર્ગત છે એ લાભ લઈ શકે છે. ખાનગી ટ્યુશન સહાય યોજના અંતર્ગત છે એ સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર દરેક મહિલાઓને મળી શકે છે પચીસો રૂપિયા? જાણો કયા રાજ્યમાં કઈ સરકારે જાહેરાત કરી છે. તો મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં આ યોજના નથી, પરંતુ જે બહારના રાજ્યમાં જેમ કે બિહારમાં હવે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીએ બિહારમાં એક યોજના જાહેર કરી હતી. આ દરમિયાન જો સૌપ્રથમ ઘટના છે એ મહિલા સ્વાંત કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ દરમિયાન પ્રિયંકા ગાંધીએ મહિલાઓને એક મહત્વપૂર્ણ વચન આપ્યું છે. તેમણે કહ્યું કે જો તેમની સરકાર સત્તા પર આવશે તો તેઓ જરૂરિયાતમંદ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા આપશે, જેમને બે પોઈન્ટ પાંચ મિલિયન રૂપિયા આરોગ્ય વીમાનું વચન પણ આપવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું છે આ નવી જાહેરાત? શું ખરેખર ગુજરાતના ખેડૂતોને પાક ધિરાણ લોન માફ થવી જોઈએ?
મિત્રો, સૌપ્રથમ આ સમાચાર શું છે જાણવા ગુજરાતના દરેક ખેડૂતો માટે અગત્યના, કારણ કે દર વર્ષે આ સમાચાર ફરતા હોય છે. તો આપને જણાવી દઈએ તો કે ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે સમાચાર. ખેડૂત જે મિત્રો લોન લે છે, ખાસ મિત્રો ખેડૂત જ્યારે લોન લે છે અને નવા જૂની કરતા હોય છે એવા ખેડૂતોને કેશ પેમેન્ટ માંગવાના બદલે, એટલે કે ખેડૂતે જો કોઈ લોન લીધી હોય બેંકમાંથી અને એ લોનને રિન્યૂ કરવા માટે ખેડૂતોને પૈસાની જરૂર પડતી હોય છે. આ દરમિયાન ખેડૂતોને બેંક લોનના પૈસા ભરવા માટે ખેડૂતો બહારથી વ્યાજે પૈસા લાવીને બેંકનું વ્યાજ ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રન સુવિધા આપીને રાહત મળે તેવું માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. શું ખરેખર મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ પાક ધિરાણ લોનમાં છે એ રાહત મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ધ્યાનના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી મહિલાઓના ખાતામાં નાખશે દસ હજાર રૂપિયા, જાણો કયા રાજ્યમાં આ યોજના અંતર્ગત મહિલાઓને લાભ મળશે. મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા અને તેમને આત્મનિર્ભર બનાવવા માટે એક મહત્વાકાંક્ષી પહેલ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ સ્વરોજગારી માટે સક્ષમ બનાવવા માટે દરેક પરિવારમાંથી એક મહિલાને દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના મિત્રો છવ્વીસ સપ્ટેમ્બરના રોજ શરૂ થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ કાર્યક્રમમાં એક ઓનલાઈન જાહેરાત કરી છે કે પીએમ મોદી પંચોતેર લાખ મહિલાઓને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે, પરંતુ ગુજરાતની મહિલાઓને આ યોજના અંતર્ગત લાભ નહીં મળે. માત્ર બિહારમાં જે મહિલાઓ છે કે જેમને આ યોજના અંતર્ગત લાભ મળશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા લોક ઉપયોગી સમાચાર, ખેડૂત ઉપયોગી સમાચાર, લેટેસ્ટ સોના ચાંદીના ભાવ.